બીજાના સુખમાં સહભાગી બનવાનો અનુરોધ કરતા તપગચ્છના જૈનાચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ. જૈનાચાર્ય સહિત 34 સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોના સમયમાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે ગજના ભાઈઓને બહેનો ઉમટી પડ્યા. તપગચ્છ જૈન સંઘના ધર્મસુરી સમુદાયના આચાર્ય શ્રી રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિથાણા 22 અને પૂજ્ય સાધ્વીજી વિશ્વામિત્ર શ્રીજી આદિથાણા 12 સહિત કુલ ચાર સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતનો તારીખ 5/4ને શનિવારના માંડવી પધારતા તેમના ભવ્યાતિ ભવ્ય સામૈયામાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચ ગજના ભાઈઓને બહેનો ઉમટી પડ્યા હતા. આ સમયમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ, મંત્રી વિરલભાઈ વાડીલાલ શાહ તેમજ જૈન અગ્રણીઓ ભરતભાઈ ડગાળાવાલા, દર્શનભાઈ શાહ, દિનેશભાઈ મણિલાલ શાહ, ડોક્ટર નિમિષભાઈ મહેતા, તરુણભાઈ મહેતા, મયુરભાઈ શાહ, જયેશભાઈજી શાહ, રાજેન્દ્રભાઈ શાહ, પુનિતભાઈ માછા, વસંતભાઈ સંઘવી, સંજયભાઈ ડગાળાવાલા, ભુજંગીભાઈ સંઘવી સહિત બહોળી સંખ્યામાં પાંચેય ગજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. કાંઠા ઉપરથી પ્રસ્થાન થયેલા આ સામૈયું જૈન નૂતન પ્રાથમિક શાળા અને કેટી શાહ રોડ પરથી પસાર થઈ શીતલ પાર્શ્વ જિનાલય પહોંચ્યું હતું. ત્યાં કલા પ્રભસુરી આરાધના ભવનમાં જૈનાચાર્ય પૂજ્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબે ભાવિકોને સંબોધતા જણાવ્યું હતું કે બીજાના સુખમાં સહભાગી બનતા શીખો, એમાં જ બધાનું કલ્યાણ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધર્મસુરી સમુદાયના આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિઠાણા 34 પ્રથમ જ વખત કચ્છ પધાર્યા છે. પ્રારંભમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી હતી અને ત્યારબાદ નવકારશી લાભાર્થી હરિનિશા અરુણભાઈ શાહ તથા અમદાવાદથી હર્નિશભાઈ અરુણભાઈ શાહ તથા અમદાવાદથી પધારેલ અશોકભાઈ શાહ અને ગૌતમભાઈ શાહનું માંડવી તપગચ્છ જૈન સંઘ તરફથી ટ્રસ્ટી મંડળે સન્માન કર્યું હતું. આજે માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેય ગજના નવકારશીનો લાભ માતુશ્રી મંજુલાબેન મોહનભાઈ વછરાજ શાહ પરિવારના હસ્તે અરુણાબેન અરુણભાઈ શાહે લીધો હતો. પાંચેય ગજની નવકારશી જેઆરડી શાહ ધાર્મિક ભક્તિ હોલમાં રાખવામાં આવી હતી.